હવે જોઈએ સમાચાર વિગતવાર. ભરૂચ તાલુકાના ઝંગાર ગામમાં કોઈ કારણોસર એક ઈસમે ગામના ચોત્રીસ વર્ષીય યુવક પર કુહાડીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં નબીપુર પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવી મૃતકના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. બનાવની મળતી માહિતી મુજબ ભરૂચના ઝંગાર ગામમાં સોહેલ નૂર મોહમ્મદ પટેલ ઉર્ફે સુલતાન રહેતો હતો. આજ રોજ તે ગામમાં આવેલી નવીનગરી ખાતે રહેતા બુધાભાઈ મગનભાઈ વસાવાને ઘરે ગયો હતો. આ સમયે તેમના મકાનમાં બુધાભાઈની પત્ની ચંપા બુધાભાઈ વસાવા અને પુત્ર અજય બુધાભાઈ વસાવા હાજર હતો. આ ચારેય વચ્ચે કોઈ કારણસર તકરાર થતાં કુહાડીથી સોહેલ નૂર મોહમ્મદ પટેલના માથાના અને ગળાના ભાગે ઘા ઝીક્યા હતા, જેથી લોહીલુહાણ હાલતમાં તે જમીન પર ફસડાઈ પડ્યો હતો. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં તેઓએ તાત્કાલિક ઇજાગ્રસ્ત સોહેલ નૂર મોહમ્મદ પટેલને સારવાર હેઠળ લઈને હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જો કે ગંભીર ઇજાઓના કારણે હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ નબીપુર પોલીસ મથકમાં કરવામાં આવતા પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં દોડી આવી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી મૃતકના ભાઈની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે. જો કે અત્રે એ ઉલ્લેખનીય છે કે સોહેલ નૂર મોહમ્મદ પટેલની હત્યા કયા કારણોસર કરાઈ છે તે હજી જાણી શકાયું નથી.